Lions Club Sarkhej અને બેનમૂન ફાર્મા દ્વારા સેમિનાર યોજાયો. પાંચમી ડિસેમ્બરના રોજ સીજે રોડ ખાતે બેનમૂન ફાર્મા રિસર્ચ આયુર્વેદિક કંપની ખાતે લાયન્સ ક્લબ ઓફ સરખેજ દ્વારા લાયન્સ મેમ્બર્સ અને મીડિયાના મિત્રો માટે એક ખાસ ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ અને આયુર્વેદથી ડાયાબિટીસ રિવર્સ કેવી રીતે થઈ શકે એના પર એક સેમિનાર આયોજન કરવામાં આવ્યું હતું.
લાયન્સ ક્લબ સરખેજ અને અમારી જે બેનમૂન ફાર્મા રિસર્ચ છે, સાથે મળીને ડાયાબિટીક અવેરનેસ પ્રોગ્રામ ઉપર અત્યારે વાતચીત કરવા અમે જઈ રહ્યા છીએ. બેઝિકલી જોવા જઈએ તો ટાઈપ ટુ ડાયાબિટીક છે, ભારતની અંદર પચીસ કરોડ લોકો અત્યારે સફર કરી રહ્યા છે. ટાઈપ ટુ ડાયાબિટીક છે એ લાઇફસ્ટાઇલ રિલેટેડ ડિસીઝ છે. મારા અભ્યાસ અને મારો જે સ્ટડી રિપોર્ટ કહી રહ્યો છે, એની અંદર આપણે લાઇફસ્ટાઇલની અંદર વધુ ધ્યાન રાખીએ તો આપણે જે કંઈ આપણી મેડિકેશન્સ છે, મેડિકેશન્સ આપણે ઓછી થઈ શકે એમ છે અને અથવા તો નહિવત બી થઈ શકે છે અને ડાયાબિટીક છે એ રિવર્સ બી થઈ શકે છે. ટાઈપ ટુ જો ડાયાબિટીકની અંદર નોલેજ અને ડિસિપ્લિન આવે તો કમ્પ્લીટલી ડાયાબિટીક ટાઈપ ટુ છે એ રિવર્સ થઈ શકે એમ છે. કારણ કે સાયન્ટિફિકલી રીતે જોવા જઈએ તો ટાઈપ ટુની અંદર મેઇન કલ્પ્રિટ છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ, એટલે ઇન્સ્યુલિન એનું કાર્ય કરવાનું બંધ કરી દે છે. ઇન્સ્યુલિનનું કાર્ય શું છે કે આપણે જે કંઈ જમીએ છીએ એમાંથી કાર્બોહાઈડ્રેટ બને છે. કાર્બોહાઈડ્રેટ એટલે સુગર જ છે. સુગર આપણું એબ્ઝોર્પ્શન થાય છે, બ્લડમાં આવે છે અને બ્લડમાંથી સેલ સુધી પહોંચાડવાનું, જે કરોડો સેલ છે આપણા બોડીમાં, સેલ સુધી પહોંચાડવાનું જે કાર્ય છે એ ઇન્સ્યુલિનનું છે. હવે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ થઈ જાય છે એટલે હડતાલ ઉપર ઉતરી જાય છે. એને કારણે બ્લડમાં રહેલા ગ્લુકોઝને, સુગરને સેલ સુધી નથી પહોંચાડતા અને એ સુગર બ્લડમાં જ રહે છે. એટલે જ્યારે બી આપણે ટેસ્ટ કરીએ છીએ ત્યારે બ્લડની અંદર સુગરની માત્રા વધુ જોવા મળે છે. હવે ટ્રીટમેન્ટ શું હોવી જોઈએ? તો ઇન્સ્યુલિન આ રેઝિસ્ટન્સની ટ્રીટમેન્ટ હોવી જોઈએ. ઇન્સ્યુલિનને આપણે સેન્સિટિવ કરવાની ટ્રીટમેન્ટ હોવી જોઈએ કે કોઈ બી આપણે આહાર છે, વિહાર છે, ઔષધ છે, એ આ ઉપર ફોકસ હોવું જોઈએ. એની જગ્યાએ અત્યારે જે સાંપ્રત સમયની અંદર શું ચાલી રહ્યું છે? કાં વધુ ઇન્સ્યુલિન પેદા કરવાની દવા આપે છે, કાં અથવા તો આપણે જે કંઈ ખોરાક ખાય છે એને પાચન થવા નથી દેતું, કાં અથવા તો આપણા બોડીની અંદર જે બ્લડની અંદર જે સુગર છે એને પેશાબ થ્રુ બહાર કાઢવાની દવા આપે છે. મેઇન જે કલ્પ્રિટ છે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ, એ રેઝિસ્ટન્સ ઉપર કાર્ય નથી કરતા. અને અમે જે મારું રિસર્ચ છે, અમારા યુએસ પબ્લિકેશન્સની અંદર ન્યૂઝમાં બી અમારું આવેલું છે, યુકેના પબ્લિકેશનમાં બી આવેલું છે, અમે મેઇનલી ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ ઉપર કાર્ય કરીએ છીએ. અને આ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સનું જે નોલેજ છે અમે સમાજની અંદર લાયન્સ ક્લબ થ્રુ, એવી ઘણી બધી સેવાભાવી સંસ્થા છે, એના થ્રુ અમે આપી રહ્યા છીએ.
આ કાર્યક્રમમાં આયુર્વેદાચાર્ય દિનેશ કાચા દ્વારા આયુર્વેદના પ્રસિદ્ધ જ્ઞાન આપવામાં આવ્યું હતું. Lions District three two three two B વનના Unstoppable District Governor Dakshesh Soni, Regional Chairperson Nayanbhai Patel, Diabetes અભિયાન ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન અનંત યાદવની હાજરીમાં આયોજિત આ કેમ્પમાં વીસથી વધુ મીડિયા મિત્રો અને પચીસથી વધુ લાયન્સ મેમ્બરોએ ભાગ લીધો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.